દર્શન કરવા માટે આપણા મંત્રી શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબની સાથે દર્શન કરવા માટે નડાબેટ આવ્યા છીએ. નડાબેટનો નજારો જુઓ. સાંજની સંધ્યાનો સમય, સરસ મજાનું વાતાવરણ નડાબેટની અંદર. સુમધુર ભજન કીર્તન ચાલુ. સરસ મજાનો બગીચો નડાબેટની અંદર. નડાબેટનો નજારો, હરિયાળું વૃક્ષારોપણ થયેલું આપણું નડાબેટ, હરિયાળું નડાબેટ ટુરિઝમ. માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી. જય નડેશ્વરી.